વાત કરીએ રાજકોટના ધોરાજી તાલુકામાં ધોધમાર વરસાદ છે. ધોરાજીમાં રાત્રે 4 ઇંચ વરસાદ ખાબક્યો. ભારે વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત થયું. ભારે પવન સાથે વરસાદથી વૃક્ષો ધરાશાયી થયા છે. જમનાવડ પીપળિયા રોડ ઉપર વૃક્ષો ધરાશાયી થયા. ભારે વરસાદને લઈને તંત્ર પણ કામે લાગ્યું છે. રસ્તાઓ પરથી વૃક્ષો હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં રાતથી સવાર સુધી 4 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. ધોરાજીમાં સતત 8મા દિવસે પણ વરસાદી માહોલ છવાયો. અલ્પેશ ત્રિવેદી સંવાદદાતા મારી સાથે જોડાયા છે ફોન લાઈન પર. જી અલ્પેશ, અત્યાર સુધીમાં જે વરસાદ પડ્યો, કેવી પરિસ્થિતિ છે હાલમાં ધોરાજીમાં?
જી જુહી, જણાવી દઉં કે સતત આઠમા દિવસે પણ વરસાદનો માહોલ જોવા મળેલો છે અને ધોરાજીમાં જે અલગ અલગ વિસ્તારોમાં છે પાણી પણ ભરાઈ ગયા છે અને હાલ જે રાતથી સવાર સુધીમાં 4 ઇંચ વરસાદ પડી ગયો છે અને જનજીવન છે અસ્તવ્યસ્ત જોવા મળેલું છે અને હાલ જે શાળાઓ છે બંધ કરવામાં આવેલી છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.